એ મારી ધુળિયાઓ ઢોલીની, મારી હવા વેતની નાગણી, મારી જહુ ઓ જહુ આવો.
વરસાદ તો મારો જબર આવે, બધું માલી માલ્યું કરી જ છે. કંટાળ શું કરો છો?
આ બોરા ખવરો.
એમ? બોરા મેઠા છે?
ઓ ખાટા જેવા છે.
લાવ તો અમે ખાવા લાવ.
ખોકતા.
બોરું કોઈ જડતું નહીં મને, મોટું પણ મોટું મોટું ગોતવા બોરું કેમ?
ઓહો, મોટું મોટું.
ઓય, મોટું ગોતું પડશે મારે.
આ સાઈડ વાળી જો. મારો બેટો તાકજે કેવા બેઠા બેઠા છે.
વટ્ટ બોરા કહેવાય રે.
વટ બોરો.
મારા મેઠા છે બોરો. હેલો, હા બોલાય.
હેડો.
હાલો છે ને, લાઈન મિલ્યો છે. શું હેડ્યા છો?
પેલે જાવ છે આ તો.
જો, વરિયાળી જોવા જાવ?
હા.
હેડો તો વરિયાળી જોવા અમે આવો કેમ?
હેડો તો વરિયાળીમાં જોવા જ જાવ તું. કે વરસાદ કેવો પડ્યો છે.
મારા જે નહીં, આ ખાટા ભાઈ તા વરિયાળી જવું છે?
હા, હા, વરિયાળી હેડો.
ના, ના, હવે મારા હું તો જાઉં.
હા, રાઈડ.
રાઈડ જાઉં કોણ મારે.
મારા બેટો રાતે વરસાદ તો જબર થયો. કરા લાગે કરતા હતા. પણ ભૂ. ઓ ગંડાળ.
હા.
તમને હેડ્યા?
વરિયાળી જોવા જાવ તું.
વરિયાળી જોવા જાવ છે એમ?
ઉવે.
અમારે પેલા વરિયાળી છે એ જોવા જાવું છે. રાતે કરા કરતા હતા, ખાધા હતા કે નહીં?
શું ખાય, વરસાદ કેવો પડતો તો?
મેં તો રાતે એક આવડો બધો લઈને મીચો કે વેલા કહીશ, વેલા જોતા હતા કશી નહીં.
તમને નહીં ખબર પડતી તો ઓગળી જાય પાણી.
હું તો કહું વેલા ખાઈશ, તો ઢાઢનો ચિયો ખાય.
એ તો ઓગળી જાય.
મેં ઓહો, આરી વરિયાળી છે?
ઉવે.
વરિયાળી સારી છે?
ના.
હારી હો વરિયાળી તો.
હારી છે ને?
હં, દવા બવા છોટવી હતી ને?
છોટી છે હમણાં.
એટલે હટ ફૂમતા આવે પેલા.
હા.
એમ તો ફરો.
હા.
બીજું તો કઈ નહીં.
ઓહો, ફૂમતો તો બરાબર મારા બેટા.
ફૂમતો તો જબર જ છે ને.
રાતે કરા કર્યા હતા નહીં મારા બેટા?
કરા કર્યા જ હતા ને. હળો તાર, મારા બેટા, આ ફૂમતો જબર છે. આ ફૂમતા ઉપર મને એક ગીત યાદ આવે છે રહ્યું. લાવો ને તોડું તાર. ગઈ નાખું ગીત?
ગઈ નાખો તાર.
એ એક લીલી પીળી વરિયાળીનું ફૂમતું રે બબુ ફૂમતું ઝોલા ખાય છે.
બસ, બસ, બસ.
મસ્ત ગીત છે ને?
હા, રેડી.
મારે બેટું ફૂમતું સારું છે આમ.
હડો તો હવે ખાઈ લો.
તો ખાઈ નાખો ને લો તાર.
લાવો તાર.
આ તો વરિયાળીનું ફૂમતું કહેવાય.
આ તો લીલી પીળી કહેવાય, લીલી પીળી.
વરિયાળી તો મેઠી લાગી. સારું હેડો તાર, હું તો હવે જાઉં પેલા ફૂટતા માળે.
સારું જો.
એ ફૂટતો અહીંયા આવશે, તમે જો હવે.
મારે બેટું હોટલ માળે જઈને બેહવું તો પડશે જ. આવશે એટલે અમે આયા હા તો ફૂમતો લઈ જાઉં. કાચે આ કીધું ગાયું આ વરિયાળી ઉપર. બેટા માળો તો આવી ગયો, હવે માળા ઉપર જઈને બેસવું પડશે. માળે પણ કેટલો ઊંચો હે, બેસી ગઈશ કે નહીં? હા હા, માળા ઉપર બેહું તો દેખાતોય નહીં. ફોન કરું હમણાં, ક્યારે આવશે શી ખબર. એટલે મારો બેટો પેલો ચિયો આવે છે, દયણું હે શી ખબર શું હે, કોક કટામ દેખાય રહ્યું કોક, શી ખબર ચિયો હે. આવશે તો વાયથી જ નીકળશે ને.
એટલે તો હુરતા હાથે તા બંટી લઈ થોડીક ટાઈટનો જો ખાતો. હજુ વરસાદ કેવો આવ્યો હતો. આ એડા હુરતા તો પાછી ગયા, મારો વેણ તો નહીં શું શીખે. હું તો આ દણ ઉપાડી માતાની છોકરી થાય. પછી ભાઈ.
હા, શું કહો શાંતિબા?
હા ઓ શાંતિ.
અમે આ હુરતાન વાટ જોઈ રહ્યા છે એટલે જ શી ખબર છે.
હુરતો આવવાનો છે?
આબાનો હે ને.
એવું એમ?
આ શું લાયા?
આ હુરતા હાથે થોડી બંટી લાવ્યો.
બંટી લાયા એમ તો મેલો હોય ચોક.
મેલો જગ્યા હે ને.
હા.
હાય, મારું બેટું રૂકડું પડી જાય.
બંટી જ છે કે બીજું કોઈ છે?
બંટી જ છે, બીજું કોઈ નહીં.
તો હમણાં આવતો હશે.
એમ?
હા.
આ બંટી હુરતા હાથે થોડી લાવ્યો.
સારું તાર સારું કહેવાય, આ ટાટની લાવવી પડે. એમ કરો, હુરતો બા આવે તો ઘડી હાડો મારે એડા ઓટ જ મારો.
હાડો તાર.
હા હો.
હું અત્યારે ધૂચું પહેલા પણ આ થોડું પેલું હતું ને તાણે હું આ કીધું આ ખોટું બગડે તારે.
આ ઠારનું ના પહેરાય.
અરે એમ ને.
અરે મારે એડા.
તમારે હું કીધું હુરતા ભાઈ ના.
ના ના.
મસ્ત આયા નહીં.
આ લાણા આ તો બાજુ વાળા ના હે.
બાજુ વાળા ના
હા. આ એડા મારા બેટા ઈયાળું તો આઈ નહીં, એટલું સારું છે ઊંટ તે.
એમ?
હા.
એ તમારે તો ઓટી થાય હું તો પડતો.
આ શું વેટાય છે? આ જુઓ ને.
તુંદરું તુંદરું.
આ મારું બધું કેવું વેટાય પણ.
ને ત્યાં આપણે હુરતા બાર બોડીએ બોરે ખાવાની.
હડો તાર. હા મારો.